પણ આ બધા વચ્ચે મોટા મોટા સમાચાર એ મળી રહ્યા છે કે ગુજરાતમાં 6 બેઠકો ઉપર આ વખતે ટાઈટ ફાઇટ દેખાઈ રહી છે. પ્રીતિ પાસેથી અપડેટ લઈએ.
બિલકુલ, બનાસકાંઠાથી મહત્વના સમાચાર, BreakingNews આવી રહ્યા છે. ડોક્ટર રેખાબેન ચૌધરી બનાસકાંઠાની બેટીને પાછળ ફેંકીને આગળ ચાલી રહ્યા છે. રેખાબેન ચૌધરી અત્યારે આગળ ચાલી રહ્યા છે. ગેનીબેન ઠાકોરને પછાડીને રેખાબેન ચૌધરી અત્યારે આગળ ચાલી રહ્યા છે. ક્યાંક મામેરું માંગવામાં આવ્યું હતું કે આ વખતે બનાસની જનતા મારું મામેરું કરશે, પરંતુ કોંગ્રેસના ગેનીબેન ઠાકોર પાછળ ચાલી રહ્યા છે. રેખાબેન ચૌધરી ભારતીય જનતા પાર્ટીના નવા જ ઉમેદવાર બનાસકાંઠાના આગળ ચાલી રહ્યા છે. ઉત્તર ગુજરાતની 3 બેઠકોની વાત કરીએ, પાટણ છે તે આગળ ચાલી રહ્યા છે. પુરુષોત્તમ રૂપાલા 22,000 મતોથી આગળ ચાલી રહ્યા છે. પરેશ ધાનાણીને છોડીને રાજકોટની આ બેઠક સૌરાષ્ટ્રની ખૂબ મહત્વની, સૌથી ચર્ચિત બેઠક. 22,000 મતોથી અત્યારે પુરુષોત્તમ રૂપાલા પરેશ ધાનાણી અત્યારે આગળ ચાલી રહ્યા છે.
અને આ બધા વચ્ચે પ્રીતિ મોટા સમાચાર આણંદથી આવી રહ્યા છે. આણંદની અંદર અમિત ચાવડા મોટી લીડ સાથે આગળ ચાલી રહ્યા છે. મિતેશ પટેલ મોટા અંતરથી પાછળ છૂટી રહ્યા છે. આણંદની અંદર ટાઈટ ફાઇટ હોવાનું કહેવાય રહ્યું હતું. કોંગ્રેસ પહેલેથી જ કહી રહી હતી કે જો કોઈ બેઠક અમે સૌથી પહેલી જીતીએ છીએ તો એ આણંદ બેઠક છે. અને આણંદ બેઠકની અંદર અત્યારે ચિત્ર એ દેખાઈ રહ્યું છે, છેલ્લા કેટલાય સમયથી લગભગ છેલ્લી 20-25 મિનિટથી અમિત ચાવડા આગળ ચાલી રહ્યા છે. 244 મતથી અમિત ચાવડા આગળ છે. જો કે એ જંગી લીડ હતી એ હવે ધીમે ધીમે ઘટી રહી છે. જોવાનું એ છે કે શું મિતેશ પટેલ આ લીડ કવર કરી શકે છે કે કેમ, શું થાય છે આવનારા સમયની અંદર એ સૌથી મોટું અપડેટ તમને આપતા રહીશું. પણ 6 બેઠકો એવી કે જ્યાં અત્યારે ગુજરાતની અંદર ટાઈટ ફાઇટ દેખાઈ રહી છે. અમિત ચાવડા મજબૂત, મક્કમ પણ સાયલેન્ટ પ્રચાર એમના દ્વારા કરવામાં આવ્યો હતો. મિતેશ પટેલના નામને લઈને પણ ઘણી બધા અહીંયા આગળ સામે આવ્યું હતું. અને આ બધા વચ્ચે મોટા અપડેટ, ચૈતર વસાવા આગળ ચાલી રહ્યા છે. ભરૂચ બેઠકની અંદર ટાઈટ ફાઇટ જેના એંધાણ દેખાઈ રહ્યા હતા, કારણ કે વિધાનસભા બેઠક પરથી જ ત્યારથી જ આ અત્યારે લોકસભા છોડો, લગભગ છેલ્લા 2-2.5 વર્ષથી મનસુખ વસાવા, ચૈતર વસાવા જાણે બંને દુશ્મન હોય એ રીતે બંનેની સામે સામે સામસામા પ્રહાર થઈ રહ્યા હતા. અને આ બધા વચ્ચે ઉત્તર ગુજરાતની 3 બેઠકો ઉપર કોંગ્રેસ આગળ. જુઈ પાસેથી અપડેટ લઈએ. જુઈ.
બિલકુલ બિલકુલ, ભરૂચમાં ભાજપના મનસુખ વસાવા આગળ ચાલી રહ્યા છે. સતત જે અપડેટ 10-10 મિનિટ પર આંકડા બદલાઈ રહ્યા છે, 10-10 સેકન્ડ પર આંકડા બદલાઈ રહ્યા છે. અને જે રીતે ભરૂચથી અત્યારે ચૈતર વસાવા કે જેને લઈને જે અપડેટ સામે આવી રહ્યા છે, આગળ ચાલી રહ્યા છે, ક્યાંક આગળ ક્યાંક પાછળ. જે કટોકટીની બેઠકો હતી એ તમામે તમામ બેઠકોને લઈને પણ અત્યારે આગળ પાછળની રસાકસી ચાલી રહી છે. સાંજે 5થી 7 વાગ્યા સુધીમાં આખું ચિત્ર સ્પષ્ટ થશે, પરંતુ જે રીતે આ પરિસ્થિતિ બદલાઈ છે, ટીવી સ્ક્રીન પર આપણે બતાવી રહ્યા છે ચૈતર વસાવા કે જે આગળ ચાલી રહ્યા છે, મનસુખ વસાવા ભારતીય જનતા પાર્ટીમાંથી પાછળ ચાલી રહ્યા છે. અને જે રીતે ભરૂચ બેઠકથી મનસુખ વસાવા પાછળ ચાલી રહ્યા છે, ચૈતર વસાવા આગળ ચાલી રહ્યા છે અને હજી પણ કટોકટીનો જંગ છે, ક્યાંક આંકડા હજી પણ બદલાઈ શકે છે. રૂઝાન સતત 10 સેકન્ડ પર બદલાઈ રહ્યા છે. વિજાપુર વિધાનસભાની પેટા ચૂંટણીમાં સીજે ચાવડા આગળ ચાલી રહ્યા છે. જૂનાગઢમાં રાજેશ ચુડાસમા 40,000 મતથી આગળ ચાલી રહ્યા છે. જે અપડેટ કચ્છમાં 7,000 મતથી વિનોદ ચાવડા જે આગળ ચાલી રહ્યા છે.
પેટા ચૂંટણીને લઈને વાત કરીએ કે જેમાં લોકસભાની સાથે સાથે ત્યાં પણ જે સામે આવી રહ્યું છે છોટાઉદેપુર ભારતીય જનતા પાર્ટી, વધુ અપડેટ મારા સહયોગી કૃષ્ણા પાસે. કૃષ્ણા.
અને જે રીતે એક બાદ એક આંકડા સામે આવી રહ્યા છે, વિજાપુર વિધાનસભાની પેટા ચૂંટણીમાં સીજે ચાવડા કે જેમણે પક્ષ પલટો કર્યો હતો, કોંગ્રેસના કદ્દાવર નેતા હતા, ભાજપમાં ગયા હતા અને તેઓ આગળ ચાલી રહ્યા છે. કોંગ્રેસના દિનેશ પટેલ વિજાપુર વિધાનસભામાં પાછળ ચાલી રહ્યા છે. એટલે વિધાનસભાની પેટા ચૂંટણીમાં 5માંથી 4 એવી સીટો છે કે જેમાં ભાજપ પર આગળ અત્યારે ચાલી રહ્યું છે. અને બાજુમાં અમે આંકડા બતાવી રહ્યા છે લોકસભા ચૂંટણીના, જેમાં ગુજરાતમાં 20 બેઠકો પર ભાજપ આગળ ચાલી રહ્યું છે, જ્યારે કોંગ્રેસની 6 એવી બેઠકો છે કે જ્યાં કોંગ્રેસ ભાજપને મજબૂત ટક્કર આપી રહ્યું છે. જામનગર, જુનાગઢ, અમરેલી આ એ બેઠકો છે કે જ્યાં કોંગ્રેસ અત્યારે મજબૂત સ્થિતિમાં દેખાઈ રહ્યું છે, આગળ ચાલી રહ્યું છે. આણંદ એ બેઠક અને વિધાનસભામાં ફરી આપણે જઈએ તો પોરબંદરની બેઠક પરથી જ્યાંથી અર્જુન મોઢવાડિયા લડ્યા હતા, ત્યાં અર્જુન મોઢવાડિયા અત્યારે આગળ ચાલી રહ્યા છે. આ મોટા આંકડા જુઈ સામે આવી રહ્યા છે.
બિલકુલ
કોંગ્રેસના દિનેશ પટેલ વિજાપુરમાં અત્યારે પાછળ, સીજે ચાવડા ખૂબ જંગી મતથી આગળ.
બિલકુલ, તો આ તો વાત થઈ ગુજરાત વિધાનસભાની, પણ તેની સાથે વાત કરીએ લોકસભાને લઈને સતત અપડેટ પણ આવી રહ્યા છે અને સાથે ટીવી સ્ક્રીન પર આપને જે તમામ લોઅર બેન્ડથી લઈને અપર બેન્ડ સુધીમાં એનડીએ 323 ઉપર જે રૂઝાન સામે આવ્યા છે, ઇન્ડિયા ગઠબંધન 151 પર 295નો આંકડો પાર કરવાની ક્યાંક વાત હતી.
અને મોટા સમાચાર મળી રહ્યા છે, પરસોત્તમ રૂપાલા કે જેઓ અત્યારે 27,000 કરતા વધારે વોટથી આગળ ચાલી રહ્યા છે. ખૂબ ટક્કર અહીં થઈ હતી, રોમાંચક જંગ થામ્યો હતો, કારણ કે વિવાદને કારણે આખા દેશની નજર આ બેઠક પર મંડાયેલી છે. ત્યારે પરસોત્તમ રૂપાલા આ બેઠક પરથી, રાજકોટ બેઠક પરથી અત્યારે આગળ ચાલી રહ્યા છે. રાજકોટ જે ભારતીય જનતા પાર્ટીનો ગઢ ગણાય છે, પણ સૌ કોઈની નજર છે ત્યારે ત્યાં શું થવાનું છે જુહી?
બિલકુલ બિલકુલ કૃષ્ણા, જોવાનું રહ્યું કે 5 લાખની લીડમાં હજી તો 27,000ની જ વાત છે. મધ્યપ્રદેશની વાત કરીએ, મધ્યપ્રદેશમાં જે રીતે માહોલ સર્જાઈ રહ્યો છે તેને લઈને હાલ તો જે અપડેટ સામે આવી રહ્યા છે, મનીષ વાત કરીએ કે મધ્યપ્રદેશમાં શું પરિસ્થિતિ છે, શું લાગી રહ્યું છે?
આ જુહી, મધ્યપ્રદેશમાં જે 29 તમામ બેઠકો છે એ તમામે તમામ બેઠક પર ભારતીય જનતા પાર્ટી આગળ ચાલી રહી છે. એક બેઠક જે ગત લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસે જીતી હતી એ છિંદવાડાની બેઠક હતી, જ્યાંથી કમલનાથ ચૂંટાયા હતા, પરંતુ એમના પુત્ર નકુલનાથ જે છે આ વખતે મેદાનમાં છે, તેઓ પણ ભારે લીડ સાથે પાછળ ચાલી રહ્યા છે. ભાજપના સાહુ જે છે એ ભારે લીડ સાથે અહીંયા આગળ ચાલી રહ્યા છે. મધ્યપ્રદેશમાં ફરી એકવાર એવું લાગી રહ્યું છે કે ભારતીય જનતા પાર્ટી પોતાનો ભગવો લહેરાવા જઈ રહી છે, પરંતુ 19નું જે પરિણામ આપણને ખબર છે કે એમાં કમલનાથ એકમાત્ર બેઠક પર જીત્યા હતા. 29માંથી 28 બેઠક ભાજપના ફાળે ગઈ હતી. આ વખતનું પરિણામ પણ ભારે રસાકસીવાળું રહેશે. લાગી એવું છે અત્યારના રૂઝાન મુજબ કે મધ્યપ્રદેશમાં ભારતીય જનતા પાર્ટી તમામે તમામ 29 બેઠક જીતે તેવી શક્યતાઓ લાગી રહી છે.
બિલકુલ બિલકુલ, તો શક્યતાઓની વચ્ચે આંકડા સામે આવી રહ્યા છે અને આંકડાનું સતત અપડેટ આપના સુધી પહોંચાડીએ છીએ. ભાજપ 270 બેઠક પર આગળ, શરૂઆતના રૂઝાનમાં એનડીએને બહુમત મળી રહ્યો છે. 323 અત્યાર સુધીનો આંકડો સામે આવ્યો છે, હજી પણ વધઘટની પૂરી શક્યતા છે અને આ તમામની વચ્ચે મિર્ઝાપુરથી એનડીએના જે ઉમેદવાર છે તે આગળ ચાલી રહ્યા છે. આ તમામની વચ્ચે જે આંકડા આપણી ટીવી સ્ક્રીન પર દેખાઈ રહ્યા છે, ગુજરાત લોકસભા બેઠકને લઈને પણ જે 25 બેઠકો ઉપર સતત આંકડા સામે આવ્યા. વિજાપુર વિધાનસભાની વાત કરીએ, પેટા ચૂંટણીમાં સીજે ચાવડા આગળ, વિજાપુર વિધાનસભામાં કોંગ્રેસના દિનેશ પટેલ પાછળ ચાલી રહ્યા છે.
આ સીધું પરિણામ આપણી ટીવી સ્ક્રીન પર વિધાનસભાથી લઈ લોકસભા સુધીનું. કૃષ્ણા.
બિલકુલ, અને વિધાનસભાની પેટા ચૂંટણીમાં ભાજપ 5માંથી 4 બેઠકો પર આગળ ચાલી રહ્યું છે. તમામ એ ઉમેદવારો કે જેમણે પક્ષ પલટો કર્યો હતો, ભાજપે એમને જ ઉતાર્યા હતા અને 4 સીટ પર અત્યારે ભારતીય જનતા પાર્ટી આગળ. પણ માણાવદર એ બેઠક છે કે જ્યાંથી કોંગ્રેસ અત્યારે આગળ ચાલી રહ્યું છે. પેટા ચૂંટણીની આ વાત છે. પોરબંદર વિધાનસભામાં ભારતીય જનતા પાર્ટીના અર્જુન મોઢવાડિયા આગળ ચાલી રહ્યા છે. ગુજરાતની 6 બેઠકો લોકસભામાં એવી છે કે જ્યાં કાંટે કી ટક્કર જોવા મળી રહી છે, રસપ્રદ જંગ જોવા મળી રહ્યો છે. સીઆર પાટીલ નવસારીમાં 35,000 મતથી આગળ ચાલી રહ્યા છે. ગત વખતે દેશમાં સૌથી વધારે 6,89,000ની લીડથી સીઆર પાટીલ જીત્યા હતા અને આ વખતે કોણ એ રેકોર્ડ તોડે છે એ જોવાનું ખૂબ જ રસપ્રદ રહેશે. પરંતુ પરસોત્તમ રૂપાલા ફરી આગળ આવી રહ્યા છે, એટલે આગળ પાછળ. અને ફરી બનાસકાંઠાથી મોટા સમાચાર મળી રહ્યા છે. ગુજરાતમાં જે બેઠક કે જ્યાં સૌ કોઈની નજર છે, બનાસકાંઠા બેઠક પરથી ગેનીબેન ઠાકોર ફરી પાછા આગળ આવી ગયા છે. એટલે આંકડા ઉપર નીચે થઈ રહ્યા છે. કદાચ આ ઉમેદવારોના ધબકારા પણ એવી જ રીતે ઉપર નીચે થતા હશે. બનાસકાંઠામાં કોંગ્રેસના ગેનીબેન ઠાકોર ફરીથી આગળ આવી ગયા છે અને રેખાબેન ચૌધરી ફરી પાછળ ચાલી રહ્યા છે. આ એ બેઠક છે જેના પર સૌ કોઈની નજર છે અને ગુજરાતમાં 7 બેઠકો એવી છે કે જ્યાં કોંગ્રેસ અત્યારે આગળ ચાલી રહી છે. એમાં ભરૂચ બેઠક પરથી ચૈતર વસાવા અત્યારે આગળ ચાલી રહ્યા છે, ઇન્ડિયા ગઠબંધન પરથી લડી રહ્યા છે અને આ બેઠક છે. અને રેખાબેન ચૌધરી કે જેઓ 5,000 મતથી પાછળ ચાલી રહ્યા છે, ગેનીબેન ઠાકોર કે જેઓ 5,000 મતથી આગળ ચાલી રહ્યા છે. બનાસકાંઠા, પાટણ અને સાબરકાંઠા એ તમામ બેઠકો છે કે જ્યાંથી કોંગ્રેસ અત્યારે આગળ ચાલી રહ્યું છે. અને આ સ્ક્રીન જે અમે બતાવી રહ્યા છે આપને, આ ન્યૂઝરૂમ છે કે જેમાં દરેકે દરેક વ્યક્તિ અત્યારે જે રીતે આંકડા બતાવી રહ્યું છે. પોરબંદર બેઠક પરથી ભાજપ, તો જામનગર, જુનાગઢ, અમરેલીમાં કોંગ્રેસ આગળ.
બિલકુલ બિલકુલ.
જોઈ,
તો વાત કરીએ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર કે જ્યાં SandeshNews જોવાઈ રહ્યું છે. અત્યારે ટીવી તો આપ ઘરે બેઠા જોઈ રહ્યા છો, પરંતુ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ કે જ્યાં ગુજરાતથી લઈને લોકસભાની તમામ સીટોને લઈને સતત SandeshNews જોવામાં આવી રહ્યું છે. યુટ્યુબ હોય, ફેસબુક હોય, ઇન્સ્ટાગ્રામ હોય, તમામ જગ્યાઓ પર કે જ્યાં ઓનલાઈન આપ જોઈ રહ્યા છો કે આખો ડેસ્ક જે અત્યારે તમને એક એક પળે પળની ખબર આપી રહ્યું છે. ત્યારે કેવી રીતે આ યુટ્યુબ પર કેટલા લોકો જોઈ રહ્યા છે? અત્યાર સુધી 25,000નો આંકડો મારી પાસે હતો. નુપુર મારી સાથે. નુપુર, કેટલો આંકડો પહોંચ્યો છે?
દરેકે દરેક બેઠકનું વિશ્લેષણ કરી રહ્યા છીએ.
અને આણંદથી મોટા સમાચાર મળી રહ્યા છે.
દરેકે દરેક બેઠકનું અમે બહુ જ સચોટ પરિણામ આપણે SandeshNews પર જુહી આપી રહ્યા છીએ અને લોકોના દિલમાં સંદેશ વસેલું છે એની ફરી એકવાર સાબિતી મળી રહી છે, કારણ કે 28,000થી વધારે લોકો અત્યારે સંદેશ સાથે જોડાયેલા છે. ટીવી પર પણ ક્યાંય જોવાતું હોય તો એ SandeshNews સૌથી વધારે જોવાઈ રહ્યું છે.
અને આણંદથી મોટા સમાચાર મળી રહ્યા છે.
વેબ પેજ સર્ચ પણ સૌથી વધારે SandeshNews. દર્શકોનો બે હાથ જોડીને દિલથી ખૂબ ખૂબ આભાર. Thank you so much.
બિલકુલ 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 બિલકુલ. જે રીતે અપડેટ મળી રહ્યા છે તે અનુસાર કે આણંદથી અમિત ચાવડા 800 મતથી આગળ ચાલી રહ્યા છે. આણંદથી 800 મતથી અમિત ચાવડા આગળ. મિતેશ પટેલને લઈને જે રસાકસીનો જંગ હતો, 800 800 500 500 મતથી આ રસાકસી.
અને સાબરકાંઠા પણ એક એવી બેઠક છે કે જ્યાંથી કોંગ્રેસના તુષાર ચૌધરી બે વખત સાંસદ રહી ચૂક્યા છે.
કૃષ્ણા,
એ તુષાર ચૌધરી અત્યારે સાબરકાંઠા બેઠક પરથી આગળ ચાલી રહ્યા છે, જ્યારે શોભનાબેન બારૈયા, જેમના નામને લઈને ખૂબ વિવાદ થયો હતો, અમિત શાહ 80,000 મતોથી આગળ ચાલી રહ્યા છે. અહીંયા સોનલબેન પટેલે જાણે પહેલેથી જ હાર સ્વીકારી લીધી હતી. સીઆર પાટીલ નવસારીમાં 35,000 વોટથી આગળ ચાલી રહ્યા છે. તેમણે ટાર્ગેટ આપ્યો હતો કે દરેક બેઠક 5 લાખની લીડથી જીતવાની છે. તેઓ પોતે કેટલી લીડથી જીતે છે એ જોવાનું રસપ્રદ રહેશે. ગત વખતનો રેકોર્ડ તોડે છે કે કેમ? આણંદથી અમિત ચાવડા 800 મતથી આગળ ચાલી રહ્યા છે. આંકલાવથી ધારાસભ્ય છે, મજબૂત ચહેરો છે અને અહીંયા આણંદથી અમિત ચાવડા ટક્કર આપી રહ્યા છે. જુહી.
બિલકુલ, વાત કરીએ રાજસ્થાનની તો રાજસ્થાનમાં અત્યાર સુધી 295નો જે આંકડો નેશનલ લેવલ પર કોંગ્રેસે આપ્યો હતો, તેમાંથી 18 બેઠક રાજસ્થાનમાં જીતવાની વાત કરી હતી, પરંતુ અત્યારે જે રસાકસીનો જંગ છે આ તમામની વચ્ચે આખરે રાજસ્થાનમાં શું પરિસ્થિતિ છે અને શું સર્જાઈ શકે છે રૂઝાન પ્રમાણે, મનીષ પુરોહિત આઉટપુટ અમારી સાથે જોડાયા છે. સીધા તેમની પાસે જઈશું કે રાજસ્થાનમાં શું પરિસ્થિતિ છે. રાજસ્થાનમાં 18 કોંગ્રેસ જીતશે એવું કોંગ્રેસે દાવો કર્યો હતો, અત્યારે રૂઝાન પ્રમાણે શું લાગી રહ્યું છે?
જુહી, અત્યારની જે પરિસ્થિતિ જોતા એવું લાગે છે કે અશોક ગેહલોતના પુત્ર જે છે તે પણ સિરોહી બેઠકથી ચૂંટણીમાં છે. આ વખતે લગભગ 8 બેઠકો એવી છે રાજસ્થાનની કે જ્યાં કોંગ્રેસ આ વખતે લીડ સાથે આગળ વધી રહી છે. ભાજપ અહીંયા હેટ્રિક મારવાની પૂરી ચાન્સીસ, પૂરા કોશિશમાં હતું, કારણ કે ગત બે લોકસભાની ચૂંટણીઓમાં ભાજપે 25એ 25 બેઠકો જીતી હતી. આ વખતે પણ ભાજપ 25 બેઠકો માટે મેદાનમાં હતી, પરંતુ જે વર્તમાન પરિસ્થિતિઓ સર્જાઈ, મુખ્યમંત્રી બદલાયા, વસુંધરા રાજેની નારાજગી આવી, ક્ષત્રિય આંદોલન ચાલ્યું અને ઉમેદવારોની પસંદગી જે રીતે કોંગ્રેસે કરી હતી, એવું જોતા લાગી રહ્યું છે કે 8 બેઠકો પર અત્યારે કોંગ્રેસ આગળ ચાલી રહી છે. જુહી, રાજસ્થાનમાં પરિસ્થિતિ છે.
બિલકુલ બિલકુલ બિલકુલ, એટલે 18માંથી 8 બેઠકો તો હજી કોંગ્રેસ તરફી ચાલી રહી છે. આગળ શું અપડેટ આવે છે જોવું રહ્યું. સાથે આ ગ્રાફિક્સના માધ્યમથી પણ આપણે સમજાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે કે જ્યાં બીજેપી, કોંગ્રેસ અને અધર્સ, કે જેમાં રાજસ્થાનને 14 બેઠકો ભાજપને હાંસલ થઈ છે, કોંગ્રેસે 10 બેઠકો.
અને ઉત્તર પ્રદેશથી અરુણ